નમસ્કાર મિત્રો, આજનો વિષય છે શિક્ષકનું છેલ્લું હોમવર્ક. તો વિડીયોના અંત સુધી બન્યા રહો. શહેરની એક સામાન્ય શાળામાં એક અસાધારણ શિક્ષક હતા. નામ હતું અજય સર. ઉંમર વધારે, વાળ સફેદ, ચશ્મા પાછળ ગંભીર આંખો, પણ દિલ એવું કે દરેક વિદ્યાર્થી એમને પોતાના માનતા. અજય સર ગણિત ભણાવતા, પણ વિદ્યાર્થીઓ કહેતા, સર તો જીવનના દાખલા શીખવાડે છે. એક અજાણ્યો દિવસ. એક દિવસ અજય સર ક્લાસમાં આવ્યા. આજે એમની ચાલ ધીમી હતી, અવાજમાં થોડો થાક હતો. બ્લેકબોર્ડ પર કોઈ સૂત્ર નહીં લખ્યું, બસ આખી ક્લાસને જોયું લાંબા સમય સુધી. બાળકોને આશ્ચર્ય થયું. છેલ્લું હોમવર્ક. પછી સર બોલ્યા, બાળકો, આજે કોઈ પાઠ નથી. આજે હું તમને મારું છેલ્લું હોમવર્ક આપું છું. ક્લાસમાં સન્નાટો છવાઈ ગયો. સરે કહ્યું, આ હોમવર્ક પુસ્તકોમાં નથી, કાગળ પર નથી અને માર્ક્સ પણ નથી. બધા વિદ્યાર્થીઓ ધ્યાનથી સાંભળવા લાગ્યા. સર આગળ બોલ્યા, આવતીકાલે એક એવા માણસને મળજો જેને તમે રોજ જુઓ છો પણ ક્યારેય વાત નથી કરી. જે વ્યક્તિ તમને સૌથી વધારે ખટકે છે એને દિલથી માફ કરી દેજો. તમારા માતા પિતા પાસે બેસીને ફોન વગર પાંચ મિનિટ વાત કરજો. અને સૌથી અગત્યનું, રોજ રાત્રે સૂતા પહેલાં તમારી જાતને પૂછજો, આજે હું સારો માણસ બન્યો કે નહીં? અચાનક ખુલાસો. એક વિદ્યાર્થી ઊભો થયો અને પૂછ્યું, સર, આ છેલ્લું હોમવર્ક કેમ? અજય સર હળવો સ્મિત કરીને બોલ્યા, કારણ કે આવતીકાલથી હું આ ક્લાસમાં નહીં આવું. બાળકો ચોંકી ગયા. સર બોલ્યા, હું રિટાયર્ડ થઈ રહ્યો છું. ક્લાસમાં ઘણા બાળકોની આંખોમાં આંસુ આવી ગયા. સમય પસાર થયો, વર્ષો વીતી ગયા. વિદ્યાર્થીઓ મોટા થયા. કોઈ ડૉક્ટર બન્યો, કોઈ ઓફિસર, કોઈ સામાન્ય નોકરિયાત. પણ જ્યારે કોઈ સાથે વાંધો આવે, જ્યારે અહંકાર વધે, જ્યારે જીવન ગૂંચવાય, એ બધા એક વાત યાદ કરે, આજે હું સારો માણસ બન્યો કે નહીં? છેલ્લી મુલાકાત. એક દિવસ એ જ શાળાના બોર્ડ પર નોટિસ લાગી, આજ રોજ અમારા પ્રિય શિક્ષક અજય સરનું અવસાન થયું. પૂર્વ વિદ્યાર્થીઓ ભેગા થયા. એમના ટેબલની અંદર એક નોટ મળી, મારા બાળકો, જો તમે જીવનમાં થોડું સારા બન્યા હશો તો સમજજો મારું હોમવર્ક પૂરું. આટલું વાંચતા બધાની આંખોમાં આંસુ આવી ગયા.
જીવન બોધ: શિક્ષક વિષય નથી ભણાવતા, શિક્ષક માનવતા શીખવે છે અને સાચું હોમવર્ક જીવન રોજ કરાવે છે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક, કોમેન્ટ અને શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો.